આજે તમે કોઈને પાંચ રૂપિયા આગેવાનોને ચૂંટણી લડતાને તમે નહીં વપરાવો તો એ માણસ તમારી પાસે ઈમાનદારીથી કામ કરશે. પણ તમે એમ કહેશો કે અમારે તો આ એ જુએ ને ફલાણું જુએ ને ઢેકણું જુએ ને ચૂંટણી એટલે તો આ પંદર વીસ દાડા બધું મજા કરવાનું, તો હવે પછી પાંચ વાર આપણે ઢોઘા ઓલા કરવાના રે, પછી કોઈ ઈમાનદાર.
Banaskantha માં ગેનીબેન ઠાકોર બે હજાર ચોવીસની ચૂંટણી જીતતા તેમના ઠેર ઠેર સન્માન સમારોહ થતા હોય છે. થોડા દિવસ અગાઉ પાટણ ખાતે સમસ્ત ઉત્તર ગુજરાત ઠાકોર સમાજ દ્વારા ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો. ત્યારે દાંતા તાલુકાના પેથાપુર ગામે પણ ગેનીબેન ઠાકોરનો સન્માન સમારોહ યોજાયો હતો. તેમાં ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે સર્વ સમાજમાંથી એવા એક નેતાને ચૂંટો જે તમને મદદરૂપ થાય. જ્યારે કોઈ પણ ઉમેદવાર ચૂંટણી લડતો હોય ત્યારે તેની જોડે પૈસા ના વપરાવતા, તો ચૂંટણી પછી તે નેતા ઈમાનદારીથી કામ કરશે. જો તમે ચૂંટણી લડતા ઉમેદવાર પાસે ખર્ચો ઘણો કરાવશો તો તે ઉમેદવાર ઈમાનદારીથી કામ નહીં કરે. ગેનીબેન ઠાકોરે જાહેર મંચ ઉપરથી લોકોને ટકોર કરી હતી. પહેલા ઈમાનદારી મતદારોએ રાખવી પડે અને પછી ઉમેદવાર ઈમાનદારી રાખે. તમે એવા ઉમેદવારને ચૂંટો ભલે એની પાસે પૈસા ના હોય પણ તમારા પ્રત્યે તે ઈમાનદાર હોય. તમે એવા ઉમેદવારને ચૂંટો ભલે તેને લાખો કરોડો રૂપિયા કોઈ આપે પરંતુ તમને વેચવાનું કામ ના કરે. સાથે સાથે ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે તમને જો કોઈ હેરાન કરતું હોય તો મને ફોન કરજો. બધી સમાજો હળી મળીને રહે એવી અપેક્ષા રાખો. વધુમાં શું કહ્યું ગેનીબેન ઠાકોરે, જુઓ આ વિડીયો.
એટલે આજે આ ઠાકોર સમાજે આમ તો ફૂલડા નાખ્યા, સાલો ઓઢાડી, ફેટો બંધાયો, તલવાર આપી, તમામ તમામ પ્રકારના જે એક સંસ્કૃતિને શોભે એવું ભવ્ય સન્માન કર્યું છે. અને હું તો એમ માનું કે આ ઠાકોર સમાજે તો સંસદ સભ્ય તરીકે સામાજિક જે એક સત્કાર સમારંભ કહેવાય એ તો આ પહેલો છે ને. તો કુંવાસી તરીકે એટલા બધા આશીર્વાદ આપું છું કે જે ક્ષેત્રમાં જ્યાં તમારે મા જગદંબાના આશીર્વાદની જરૂર છે એ મા જગદંબા તમારી મનોકામના પૂરી કરે. અને ઠાકોર સમાજને સર્વ સમાજ એક એવા એવા કાર્યો કરજો કે તમારી બેન દીકરી સંસદ તરીકે પાંચ વાર રહે ને એ ટાઈમે આ ધારો કે વાવ ભાભર સોયગામ આ વિસ્તારે કાયમી મને મોટી કરી અને મોટી કરી એટલે આખા જિલ્લાની અંદર એની માગ ઉઠી. એમ હવે સમગ્ર ઠાકોર સમાજને વિનંતી છે કે તમારી બેન દીકરી જ્યારે સત્તા સ્થાને હોય કોઈ એવી ભૂલ ના કરતા જેથી કરીને એવું ના લાગવું જોઈએ કોઈને કે ઠાકોરો સંસદ સુધી હતા એટલે કોઈ નાના સમાજને કે કોઈને હેરાન કરવા માટેનો પ્રયત્ન કર્યો, એવું ક્યારેય ના કરતા. તમારામાં કંઈ નાના મોટી જરૂર મારા લાગતી હોય, તમને કોઈ હેરાન કરતું હોય તો અડધી રાતે ફોન કરીને કહેજો. પાંચ પચીસ જણાને ભેગા બેહીને કોહબો પાછું સમાધાન કરશું, એને ઠપકો આપશું અને નહીં માને તો પછી એને યથાશક્તિ એને જે કાંઈ કાયદાની ભાષામાં કરવાનું, પણ ભાઈચારાની ભાવના એ તમામ સમાજોમાં, તમામ ધર્મોમાં, સર્વ ધર્મમાં ટકી રહે એવી હું તમારા બધા પાસે સ્ટેજવાળા ઉપર પણ વિનંતી અપેક્ષા રાખું છું અને આપ સૌના ઉપર પણ અપેક્ષા રાખું છું. આ ઠાકોર સમાજ કાયમી કાયમી એક કર્મઠ અને પોતાની મહેનતનું ખાવાવાળો છે, ત્યારે આવનાર સમયમાં તમામ સમાજોમાંથી એવી આગેવાની તૈયાર કરો કે જે તમારા માટે લડે. પંચાયતની ચૂંટણી હોય, જિલ્લાની હોય, તાલુકાની હોય, આજે તમે કોઈને પાંચ રૂપિયા આગેવાનોને ચૂંટણી લડતાને તમે નહીં વપરાવો તો એ માણસ તમારી પાસે ઈમાનદારીથી કામ કરશે. પણ તમે એમ કહેશો કે અમારે તો આ એ જુએ ને ફલાણું જુએ ને ઢેકણું જુએ ને ચૂંટણી એટલે તો આ પંદર વીસ દાડા બધું મજા કરવાનું, તો હવે પછી પાંચ વાર આપણે ઢોઘા ઓલા કરવાના રે, પછી કોઈ ઈમાનદારીથી કામ કરે નહીં. પણ આપણે ઈમાનદારીથી કોઈ માણસોને ચૂંટશો તો તમારું કામ એ ઈમાનદારીથી કરશે. પણ તમે ઈમાનદારી રાખશો, પહેલી ઈમાનદારી મતદારોએ રાખવી પડે અને પછી ઈમાનદારી આગેવાનોએ રાખવી પડે. નહીંતર મેં કીધું એવું, મને તો આ અનુભવના આધારે કહું છું, ઘણા અનુભવો થયા છે. એટલે હવે એવા માણસોને ચૂંટો, એની પાસે પૈસા ભલે ના હોય પણ તમારા માટેની ઈમાનદારી હોય. એવા માણસોને તમે ચૂંટો કે લાખો કે કરોડો રૂપિયા આપે ને તો એ તમને વેચવા માટેનું કામ ના કરે ને, એવા ઈમાનદાર માણસોને ચૂંટશો તો તમારા વિસ્તારનું પણ ગૌરવ વધશે અને કે લાગશે ના ભાઈ દાતાની અંદર જ્યાં મા જગદંબા અંબાજી બિરાજમાન હોય ત્યાં ખમીરવંતા લોકો હોય અને લોકો માટે સમર્પિત લોકો હોય, એવી ભાવનાવાળા લોકો આવનાર સમયની અંદર નાનાથી કરીને મોટે તમામ પદો ઉપર ચૂંટવા માટેના પ્રયત્નો કરજો, એવી પણ આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે. અને